આણંદ જિલ્લાના ખંભાત તાલુકામાં આઈસીપીએસ શાખા દ્વારા અગત્યના ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું. ખંભાતના ધારાસભ્ય ચિરાગભાઈ પટેલના અધ્યક્ષસ્થાને મહેતપુર પ્રાથમિક શાળા ખાતે યોજાયો. પણ આ પોષણ ઉત્સવમાં સંસ્કૃતિ કાર્યક્રમ દરમિયાન સર્વધર્મ સમભાવ દર્શાવતું નાના નાના ભૂલકાઓ દ્વારા એક કૃતિ રજૂ કરવામાં આવી હતી. આ પ્રસંગ નિમિત્તે વાનગીઓ સ્પર્ધામાં ભાગ લીધેલા નાના ભૂલકાઓને મહેમાનશ્રીઓના વરદ હસ્તે પોષણ ઇનામ એનાયત કરવામાં આવ્યું. આઈસીડીએસ વિભાગના બાળ વિકાસ યોજના અધિકારીઓ વંદનાબેન ચૌહાણે પ્રાસંગિક પ્રવચનમાં જણાવ્યું હતું કે દર વર્ષે સપ્ટેમ્બર માસ પોષણ માસ તરીકે ઉજવવામાં આવે છે અને માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પહેલના અનુરૂપ દરમિયાન વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ કરવામાં આવી છે, જેથી લોકોમાં પોષણ વિષયક જનજાગૃતિ ફેલાય. આ પ્રસંગે તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી શિવાનીબેન પટેલ, ખંભાત તાલુકાના મામલતદાર શ્રી, ખંભાત તાલુકા વિકાસ અધિકારી શ્રી, શાળાના આચાર્ય, શાળા પ્રિન્સિપાલ, ગામના તલાટી શ્રી, ખંભાત હોમ સાયન્સ કોલેજના પ્રોફેસર ડોક્ટર અનિતાબેન, પલ્લવીબેન, સીડીપીઓ, આઈસીડીએસ સ્ટાફ, આંગણવાડી વર્કર, ગ્રામજનો, મોટી સંખ્યામાં લાભાર્થીઓ તેમજ નાના નાના ભૂલકાઓ ઉપસ્થિત રહ્યા હતા. અંતમાં પોષણ માસની શપથ લઈ વૃક્ષારોપણ કરી કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. રિપોર્ટર અશ્વિન ખત્રી, ખંભાત.
યોજાઈ રહ્યો છે, તો શું કહેશો આપ?
આખા દેશમાં એકથી ત્રીસ સપ્ટેમ્બર પોષણ માહ તરીકે જ્યારે ઉજવણી થઈ રહી છે અને છેવાડાના માનવી સુધી, છેવાડાના લાભાર્થી સુધી પોષણ માહ દ્વારા લાભ પહોંચે એની ચિંતા ગુજરાત સરકાર કરે છે, ત્યારે આજે ખંભાત તાલુકામાં પણ આઈસીડીએસ વિભાગ દ્વારા ઘટક એક અને ઘટક બેનો પોષણ માહનો કાર્યક્રમ ઉજવવામાં આવ્યો. ખૂબ મોટી સંખ્યામાં લોકોએ લાભ લીધો, કિશોરીઓએ, ગર્ભસ્થ માતાઓએ, અને આઈસીડીએસ વિભાગ દ્વારા ખૂબ સારા રીતે એના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સાથે સાથે લોકોને વધુ પડતા જાગૃત પણ કરવામાં આવ્યા. મિલેટ્સ આહારથી, ટીએચઆર વાનગીથી અને વાનગી સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું. માં યશોદા એવોર્ડ પણ આજે વિતરણ કરવામાં આવ્યા. એ રીતે સરકાર ખૂબ સારા કાર્યો જ્યારે કરતી હોય ત્યારે છેવાડાના લોકો વધુમાં વધુ જાગૃત થાય અને વધુમાં વધુ લાભ લે એનું આજના કાર્યક્રમ થકી આહવાન કરવામાં આવ્યું.